નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સૌથી મોટા અને મહત્વના સમાચાર. જૂના કપાસમાં જોરદાર તેજી તો નવા કપાસમાં કેટલો ફેરફાર થયો, સાથે જ વાયદા, રૂ અને ખોળ બજારની પણ સંપૂર્ણ માહિતી મેળવશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસના સમાચારથી વાત કરીએ તો હાલ નવા અને જૂના બંને કપાસની આવકો સતત વધતી જાય છે. જેમાં આજે જૂના કપાસની વાત કરીએ તો ત્રીસ હજાર મણની ગુજરાતભરની આવક હતી, તો નવા કપાસની વાત કરીએ તો પાંત્રીસ હજાર મણની નવા કપાસની પણ આવક હતી. જેમાં સૌથી વધારે બોટાદની અંદર નવો કપાસ પંદર હજાર મણ ઠલવાયો હતો. જ્યારે આજે જૂના કપાસમાં પ્રતિ મણે પચીસથી લઈને ત્રીસ રૂપિયાનો સારો એવો ઉછાળો હતો. અને જૂના કપાસમાં ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરીએ તો અત્યારે પંદરસોથી લઈને સત્તરસોની નજીક ભાવ જોવા મળતા હતા. જેમાં રાજકોટની અંદર સૌથી ઊંચા ભાવ સત્તરસોની એક એન્ટ્રી હતી. જ્યારે નવા કપાસની વાત કરી લઈએ તો તેમાં પણ બજાર આજે સ્થિર જોવા મળ્યું હતું. ભાવની વાત કરીએ તો ભાવ સુપરની અંદર પંદરસોથી સોળસો હતા, તો એવરેજ બજાર તેરસોથી પંદરસોની વચ્ચે જોવા મળતું હતું. જ્યારે વાયદા બજારની વાત કરીએ તો અત્યારે ન્યુયોર્ક કોટન વાયદામાં સામાન્ય સુધારો છે, કારણ કે અમેરિકાની અંદર પાછલા બે સપ્તાહની અંદર કપાસના પાકમાં અગિયાર ટકા જેટલા બગાડના કારણે વાયદો સુધરીને અત્યારે તોતેર સેન્ટે પહોંચ્યો હતો. તો એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સમાં સપ્ટેમ્બર વાયદો એકસો નેવું પોઈન્ટ ઘટીને સત્તાવન હજાર આઠસો થયો હતો. હજી વાયદો એક્સપાયર થાય ને ઓક્ટોબર વાયદો કેવો ખુલે તે જોવાનું છે. જ્યારે હાલ રૂ બજારની વાત કરીએ તો વૈશ્વિક રૂની બજારમાં ચાઇનાની સાતમી ઓગસ્ટ સુધી ગેરહાજરી વચ્ચે ન્યુયોર્ક રૂ વાયદો અત્યારે સામાન્ય સુધારા સાથે ચાલી રહ્યો છે અને નવા રૂની આવકો હવે વધે તેવી સંભાવનાઓ છે અને બજારમાં અત્યારે લેવાલી પણ એકંદરે ઓછી જોવા મળી રહી છે. ઓલ ઇન્ડિયાની કુલ મળીને આજે ચોત્રીસ હજાર ગાંસડીની આવક થઈ હતી. જ્યારે રૂ બજારમાં આજે એક સામટો એક જ દિવસમાં છસો પચાસ રૂપિયાનો કડાકો હતો. જ્યારે રૂના ભાવ હવે અઠ્ઠાવન હજાર પાંચસો રહ્યા હતા. અને ઉપરાંત કપાસિયા ખોળ વાયદામાં પણ સતત બીજા દિવસે બજાર ઢીલું પડ્યું હતું. હવે આગામી દિવસોમાં રૂ વાયદા અને સાથે જ ખોળ વાયદાની સ્થિતિ ઉપર પણ કપાસનો આધાર છે. તો હવે આવતીકાલ એટલે કે ત્રણ ઓક્ટોબરથી લગભગ જીનોના કામકાજો ધીરે ધીરે ચાલુ થવા લાગશે. ત્યારબાદ કપાસની લેવાલી કેવી રહે તેના ઉપર પણ કપાસ બજારનો આધાર રહેલો છે.
જ્યારે ઘણા બધા કપાસના યાર્ડની અંદર એટલે કપાસના સારા કપાસમાં સોળસો એંસી સત્તરસોની વચ્ચે ભાવ બોલાય છે. જેમાં રાજકોટની અંદર આજે સોળસો ને સત્તાણું રૂપિયા હતા, અમરેલીમાં સોળસો એંસી, સાવરકુંડલામાં સોળસો વીસ, જસદણમાં સોળસો પંચાવન, બોટાદમાં સોળસો પંચાવન, ગોંડલમાં સોળસો ને સાઠ. તો આવા લગભગ યાર્ડની અંદર ભાવ સોળસો પ્લસ જોવા મળી રહ્યા છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ.